હાલો, આ છે ને મલ કોટન છે. તો મલ કોટનમાં સાડી છે મરૂન કલરની અને ધરતી મરૂન કલરની છે અને બોર્ડર છે એ લીલા કલરની છે. સાંધામાં છે મલ કોટન. તો આ છે મેથીયો પીળો કલર અને મરૂન કલરની બોર્ડર છે અને આ બાંધણીનો પાલવ છે. આ એની ધરતી છે, મેથિયા પીળાની ધરતી અને બોર્ડર મરૂન કલરની છે અને એકદમ સ્મૂથ કાપડમાં સરસ છે મલ કોટન સાંધો સાડી. આ છે મરૂન કલરની અને બોર્ડર છે ને એ રામા કલરની છે. આ એનો પાલવ છે ને મરૂન કલરની ધરતી છે. જો આ પાલવ છે ને આ લીલા કલર રામા કલરનું બ્લાઉઝ છે જો એ, ને મરૂન કલરની ધરતી છે. આ છે ક્રીમ કલરની છે અને મરૂન કલરની એની બોર્ડર છે. જો એ બધી મરૂન કલરની બોર્ડર નીચે આપેલી છે અને મલ કોટન સાડી છે અને સાડી પણ બહુ મસ્ત છે અને ક્રીમ કલરમાં છે. આ છે રામા કલર અને આ છે એનું બ્લાઉઝ અને રામા કલરની ધરતી છે અને મરૂન કલરની એની બોર્ડર છે. તો આ છે બધી મલ કોટન. તો બધા નમૂના બતાવે. આ છે મેથીયો પીળો કલર ને બાંધણીનો જો પાલવ છે, બહુ મસ્ત પાલવ છે. પહેરી હો તો પણ હળદીમાં પણ મસ્ત લાગે. અને મેથીયો પીળો છે અને મરૂન કલરની બોર્ડર છે અને આ એની ધરતી છે અને પાલવ જો એ પાલવ છે, બહુ મસ્ત છે. મરૂન કલરનો પટોળા ટાઈપનો પાલવ છે. આ છે રામા કલરની અને રામા કલરની ધરતી છે અને લાલ કલરની બોર્ડર છે એણે અને મલ કોટનમાં છે. આ એનું બ્લાઉઝ છે અને મલ કોટનમાં છે, સાંધા સાડી છે. આ છે બ્લેક કલર જેવી લીલી મહેંદી કલરની બોર્ડર છે અને ગુલાબી કલરની ધરતી છે અને આ એનો પાલવ છે ને આ ધરતી છે ને આ છે ને આખી મલ કોટનમાં કાપડ પણ સરસ અને બોર્ડર પણ મલ કોટનમાં મહેંદી કલરની આવે છે. જો મહેંદી કલર ને ગુલાબી કલરની છે. તો આ પણ છે બ્લેક કલરનું બ્લાઉઝ છે અને ક્રીમ કલરની ધરતી અને આ એનો પાલવ છે, પટોરા ટાઈપનો પાલવ પણ છે અને આ બધી એની બોર્ડર છે. ક્રીમ કલર છે ધરતી અને લીલી ને બધી મિક્સમાં છે. આપણી પટોરા ટાઈપની સાડી છે, મલ કોટનમાં સાંધો સાડી છે. જો આ એનું બ્લાઉઝ છે. આ છે મરૂન કલરની બોર્ડર છે, આ એનું બ્લાઉઝ છે ને આ એનો પાલવ છે. અને જો રામા કલરની સાડી છે, કેરીની ડિઝાઇન આપેલી છે સરસ અને મરૂન કલરની પણ બોર્ડર છે. અને છાયામાં રૂપલબેનના ઘરે ઓર્ડર કરજો, આમાં નંબર પણ આપીએ અને બહુ સરસ સાડીઓ આવી ગયું છે. તો આ એનો બ્લાઉઝ છે. આ છે લાલ કલર ને આ એનો બ્લાઉઝ છે અને લાલ કલરની એની ધરતી છે અને રામા કલરની બોર્ડર છે. જો આ ધરતી છે અને રામા કલરની બોર્ડર છે. તો બહુ મસ્ત સાડી છે. તો જે વહેલા તે પહેલાં ઓર્ડર કરી દેજો અને વોટ્સએપ નંબર પણ આપેલા છે. આ છે રામા કલરની, લાલ કલરનું બ્લાઉઝ, રામા કલરની ધરતી અને મરૂન કલરનું બોર્ડર. આ છે ક્રીમ કલર, ક્રીમ કલરની સાડી છે અને મેથીયો પીળો કલર એની બોર્ડર છે અને લીલા કલરમાં બ્લાઉઝ છે. જો બહુ મસ્ત છે. આ પણ ક્રીમ કલર છે, આમાં પણ મેથિયા કલરની બોર્ડર આપેલી છે. આ છે મરૂન કલર અને લીલા કલરનું બ્લાઉઝ છે અને સરસ એકદમ મસ્ત છે. મરૂન કલરની ધરતી છે અને લીલા કલરમાં બોર્ડર પટ્ટાની છે. એટલે આમાં કલર બદલતા હોય, કારણ કે ફોનમાં બધા એક સરખા કલર ન આવતા હોય, થોડો થોડો ચેન્જ થતું હોય. અને આ છે એનો પાલવ. આ છે ક્રીમ કલર ને મરૂન કલરની બોર્ડર છે. બહુ મસ્ત છે. જો બોર્ડર કેટલી સરસ છે એકદમ મરૂન કલરની બોર્ડર અને ક્રીમ કલરમાં ધરતી છે અને કેરીની ડિઝાઇન છે અંદર, એકદમ સરસ કેરીની ડિઝાઇન આપેલી છે. જે બહેનોને લેવી હોય તે વહેલા તે પહેલાં ઓર્ડર કરજો, બુક કરાવજો. ને સાડી તો બહુ મસ્ત છે બધી. આ છે મરૂન કલર, મરૂન કલરની ધરતી છે અને બોર્ડર પણ બહુ મસ્ત છે. જો, એકદમ મહેંદી કલરની બોર્ડર છે અને ધરતી છે એ મરૂન કલરની છે અને મલ કોટનમાં છે. અને સાડી પણ બધી એકદમ અસલ છે. મલ કોટન અટાણે બહુ ટ્રેન્ડ છે મલ કોટનનો. ને આ છે એનું બ્લાઉઝ મહેંદી કલરનું, સરસ. આ છે લીલા કલરમાં, ઝેરી લીલા કલરમાં છે અને ક્રીમ કલર ને મરૂન કલરની બોર્ડર છે અને એકદમ સરસ પાણીયારી, જો પાણી ભરે એવી છે મરૂન કલરની. ને આ એનું બ્લાઉઝ છે. આ પણ ક્રીમ કલર છે, લીલા લીલા ઉપર ક્રીમ કલરની છે એકદમ. આ ધરતી છે એની ને આ છે એનું બ્લાઉઝ બ્લેક કલરમાં છે. જો, બ્લાઉઝ બ્લેક બ્લેક કલરની બોર્ડર છે અને ક્રીમ કલરની ધરતી છે. આ એનો પાલવ છે પટોરા ટાઈપનો. આ પણ ક્રીમ ને મરૂન કલર છે. જો, આ એનો પાલવ છે. લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ મસ્ત લાગે અને આપણે રનિંગમાં પહેરો તો પણ સરસ લાગે. જો, ધરતી છે એ ક્રીમ છે ને મરૂન કલરની બોર્ડર છે, એકદમ પટોરા ટાઈપની, ઝીણા ઝીણા ફ્લાવર પણ આપેલા છે. તો ઝીણી જોતી હોય વહેલા તે પહેલાં. બહુ મસ્ત છે સાડીઓ.